નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સ ગ્રુપ દ્વારા એટલાન્સ ક્લબનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. તો જાણીએ શું છે સમગ્ર વિગત.
અમારું ગ્રુપ જે છે એટલાન્સ ગ્રુપ, તે પચીસ વર્ષ જૂનું ગ્રુપ છે અને અત્યાર સુધી ત્રીસ પ્લસ પ્રોજેક્ટ સક્સેસફુલી અમે લોકો કરી ચૂક્યા છીએ. આ અમે એક અ, નવો કોન્સેપ્ટ લાવી આવે છે બજારમાં અને એક નવો ક્લબ લાવી રહ્યા છે કોન્સેપ્ટ ટાઈપનો, જેમાં આપણે ફક્ત મેમ્બરશીપ નહીં, ઓનરશીપ આપીએ છીએ, જેના માટે આપણે શેર સર્ટિફિકેટ આપીએ છીએ. શેર સર્ટિફિકેટ આપીને એમને માલિક બનાવીએ છીએ. પ્લસ એમાં નજીવી કિંમતમાં તેત્રીસ લાખ રૂપિયાનો ફાયદો આપણે દરેક મેમ્બર્સને આપીએ છીએ. પ્લસ આ ઉપરાંત અમારા બીજા બે પ્રોજેક્ટ બી આવી રહ્યા છે, જે અ, તલાસરીમાં એક ક્લબ આવી રહ્યું છે, બીજું એક સાપુતારા અટગઢમાં આવી રહ્યું છે અને એક ત્રીજું આવી રહ્યું છે વડોદરામાં. આ રીતે આપણે એક પૂરી ચેન સિસ્ટમ ચાલુ કરવા જઈ રહ્યા છે. આપણો આ જે ક્લબ છે fam family base membership base club છે. ત્યાં આગળથી થ્રી સિક્સટી ફાઇવ ડેઝ બી મેમ્બર્સ આવીને સવારથી સાંજ એન્જોય કરી શકે છે. પ્લસ દર વર્ષે અ, એ લોકોને નવ નાઇટ રહેવા માટે ફ્રી મળે છે. પ્લસ એકવીસ વર્ષમાં આપણે બે વખત એ લોકોને કંઈ બી ફંક્શન કરવું હોય તો બેન્ક્વેટ હોલ પ્લસ પચીસ પચીસ રૂમ પ્લસ પાર્ટી પ્લોટ એ લોકોને ફ્રીમાં આપીએ છીએ. એમ કરીને એ લોકોને તેત્રીસ લાખ રૂપિયાનો ફાયદો આપીએ છીએ. પ્લસ એકવીસ વર્ષ પછી સાડા સાત લાખ રૂપિયા એમને ફિક્સ અમાઉન્ટ એમને રિટર્ન બી આપીએ છીએ. હું એક સંદેશો આપવા માંગીશ કે અમે એક નવો જે કોન્સેપ્ટ લાવી રહ્યા છે. અમારું જે ક્લબ છે ત્યાં આગળ બાંધકામ બી ફૂલ પ્રગતિમાં ચાલુ છે. એકવાર હું અવશ્ય બધાને કહીશ તો તમે અવશ્ય એકવાર મુલાકાત લો અને ત્યાં આગળ જોશો, સાઇટ પર જોશો તો તમને બી આઈડિયા આવશે કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે. અને પચીસ વર્ષ જૂનું ગ્રુપ છે અમારું, એટલે એ લોકોને ટ્રસ્ટ બી અમારી પર રહેશે. આપણી જે અગિયારસો ને પચીસ બ્લોક નંબર, મોજે કિકલ્લા, અ, તાલુકો પારડી, વલસાડ, દમણથી ફક્ત પાંચ કિલોમીટરના ડિસ્ટન્સ પર આ ક્લબ છે.
આજનો જે આ બ્રોકર્સ ચેનલ પાર્ટનર માટેનો જે આયોજન રાખ્યું છે, એ અમારું નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સ ગ્રુપ, આ બે ગ્રુપ મળીને એક જોઈન્ટ વેન્ચરમાં પ્રોજેક્ટ કર્યો છે. એનું નામ છે એટલાન્સ ક્લબ. દમણથી પાંચ કિલોમીટરના અંતરે આ પ્રોજેક્ટ આવ્યો છે. આ ક્લબ રિસોર્ટનો પ્રોજેક્ટ છે, જેમાં મેમ્બરશીપને અમે ઓનરશીપ આપીએ છીએ અને એના પ્રોજેક્ટ માટેની લોન્ચિંગ માટે આપણે દક્ષિણ ગુજરાતના દરેક દરેકે દરેક ચેનલ પાર્ટનર, બ્રોકર ભાઈઓ, મિત્રોને અમે આમંત્રણ આપ્યું છે અને દેવકામાં સાઇટ વિઝિટનો પ્રોગ્રામ રાખ્યો છે અને દેવકામાં અમે ગેટ ટુગેધર પાર્ટીનું આયોજન પણ કર્યું છે, જેમાં બે હજારથી વધારે બ્રોકરોએ, ચેનલ પાર્ટનર ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો છે અને ખૂબ જ સારો ઉત્સાહથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. આ જે મેમ્બરશીપ છે ક્લબની, એમાં ભાગ એમાં જો એમણે લેવું હોય તો એક બે લાખ એકતાલીસ હજારની રકમથી એમણે આ ઓનરશીપ મેમ્બરશીપ લઈ શકે છે અને આના માટે અમે એક સરળ હપ્તાની સિસ્ટમ પણ રાખી છે. કોઈ એક સાથે જો પેમેન્ટ ના કરી શકતા હોય અને એમણે હપ્તા સિસ્ટમમાં જવું હોય તો અમે માત્ર ફક્ત પાંચ પાંચ હજારના હપ્તા સિસ્ટમ પણથી પણ આ મેમ્બરશીપ આપીએ છીએ. ક્લાયન્ટને કોન્ટેક્ટ કરવા માટે અમારી ટોટલ ચાર ઓફિસ છે. વાપી ઓફિસ છે, સુરતમાં વેસુમાં ઓફિસ છે, સિંગણપુરમાં ઓફિસ છે અને પાલ અડાજણમાં ઓફિસ છે. અમારી ટીમ છે જે દરેક કસ્ટમર કેર નંબરથી લઈને આ દરેક વિસ્તારમાં અમારા ઓફિસ છે. તદ ઉપરાંત અમે એકચ્યુઅલી અમારી ઓફિસથી સેલ્સનો આગ્રહ નથી રાખતા. અમારા જે ચેનલ પાર્ટનર બ્રોકર ભાઈઓ મિત્રો છે ને, અમે આ પ્રોજેક્ટનું વેચાણ એમના દ્વારા જ કરવા માંગીએ છીએ અને એમનાથી જ અમે સેલિંગ કરવા માંગીએ છીએ. એટલે અમારી ટીમ ફક્ત બ્રોકર ભાઈઓ મિત્રો, ચેનલ પાર્ટનર માટે સપોર્ટ આપીને અમે કામ આ કરીએ છીએ. પ્રોજેક્ટ પૂર્ણ આ રીતે અમે કરવા માંગીએ છીએ. આજે જે પણ બ્રોકર મિત્રો આવી નથી શક્યા, તો ઓલરેડી આના માટે અમે કસ્ટમર કેર નંબર અને ચેનલ પાર્ટનર અમે સાઉથ ગુજરાતના મોટાભાગના બ્રોકર મિત્રો સુધી આ મેસેજ પહોંચાડ્યો છે અને આમાં જે બ્રોકર મિત્રો રહી ગયા છે એના માટેનું નેક્સ્ટ આયોજન અમે ટૂંક જ થોડાક દિવસમાં જ નવું આયોજન કરી રહ્યા છે, જેથી કરીને જે બ્રોકર મિત્રો રહી ગયા છે એને અમે પાછા એમને આમંત્રણ આપી શકીએ અને એમનું સન્માન કરી શકીએ અને આ પ્રોજેક્ટમાં એમણે પણ કઈ રીતે કમાણી કરી શકે એનું અમે આખું એમને સમજાવી શકીએ. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ, એટલાન્સ ગ્રુપ આવનારા દિવસોમાં આ ક્લબ ચેનલ નવી લાવી રહ્યા છે, જેના આપણે ટૂંકમાં વિસ્તાર કહું તો તલાસરી જે છે એ મહારાષ્ટ્રમાં પડે છે, ત્યારબાદ સાપુતારા, ત્યારબાદ આપણે બરોડા અને ઘણા એવા બીજા પ્રોજેક્ટો લાવી રહ્યું છે ટૂંક સમયમાં.